તો મિત્રો પ્રોબ્લેમ તમારે પણ આવી રહી છે YT સ્ટુડિયોની અંદર, જેની અંદર મિત્રો આપ જોઈ શકો છો આ ટાઈપનું લખેલું બતાવતું હશે ઉપર જ YT સ્ટુડિયોની અંદર આ પ્રોબ્લેમ આવી રહી છે. હવે તમારા એકલાને મિત્રો પ્રોબ્લેમ નથી આવી, બધા જ યુટ્યુબરને પ્રોબ્લેમ આવી હશે. અને કયા કારણે આવી છે, શું પ્રોબ્લેમ છે, શું કહેવા માગે છે, એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. ગભરાવાની કોઈ જરૂર છે જ નહીં, બસ વિડીયોમાં ધ્યાન આપો એટલે તમારું ટેન્શન મિત્રો છે ને દૂર થઈ જશે. મિત્રો આપણી ચેનલની અંદર યુટ્યુબ ચેનલ લગતી ટોટલ માહિતીના વિડીયો મેં બનાવવાની પૂરી કોશિશ કરેલી છે. અત્યારે પણ મિત્રો આ વિડીયો મેં છે ને ઇમરજન્સી બનાવવાનો નહોતો, પણ મિત્રો ઘણા લોકોના મેસેજ આવી ગયા છે કે અમને YT સ્ટુડિયોની અંદર આ પ્રોબ્લેમ આવી છે. બધા જો ઘણા બધા મિત્રોને અહીંયા આ ટાઈપ મેસેજ આવી ગયેલા છે. તો આપ જોઈ શકો છો કે મને એવું થયું કે ચલો ઇમરજન્સી એક વિડીયો બનાવી લઉં, જેથી દરેક સબસ્ક્રાઈબ મિત્રોનું જે ટેન્શન છે એને આપણે દૂર કરી શકાય. આ જે પ્રોબ્લેમ છે, આ જે અપડેટ તમને જોવા મળે છે 14થી 16 મે દરમિયાન ફેરફારો કરેલા તમારા વિડીયોમાં અમુક વર્ણોના કોઈ ખામીના કારણે અસરગ્રસ્ત થઈ હોઈ શકે છે. તમારા વિડીયોમાં વર્ણ મુજબના હોય જોઈએ તે મુજબના છે કે નહીં તે કૃપા કરીને ચેક કરો. મતલબ આ શું કહેવા માગે છે, તો બસ વિડીયોમાં ધ્યાન આપો મિત્રો. આપણે હંમેશની જેમ આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને કામ લાગે ને એવી દરેક માહિતી લઈને જઈએ અને કોઈ પણ યુટ્યુબની અપડેટ હોય તો આપણે વિડીયો 100% બનાવીએ, પણ થોડીક લેટ બનાવીએ છીએ, કારણ કે મિત્રો બધી માહિતી લઈને પછી હું વિડીયો બનાવું છું. આ જે માહિતી છે મને ઇમરજન્સી તરત જ મળી ગઈ કે આ શું કહેવા માગે છે. તો તમને ખાસ કહી દઉં કે આ જે અપડેટ છે શું પ્રોબ્લેમ છે ને શું કહેવા માગે છે. આજથી 15 દિવસ પહેલાં તમે વિડીયો અપલોડ કરતા તો તમને ખ્યાલ હોય કે વિડીયો તમે સેવ કરી દેતા ને YT સ્ટુડિયોમાં જઈને, તો અમુક વખત તમારું ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન નીકળી જતું. તમને ખ્યાલ હોય તો 100% તમને યાદ, જો તમે ડેલી વિડીયો અપલોડ કરો છો તો ઘણા બધા એવા મિત્રો હશે કે જે મેં ટાઇટલ લખીને જે વિડીયો સેવ કરતા ને તો ટાઇટલ નીકળી જતું, તમને ખ્યાલ જ હશે. ઘણા મારા સબસ્ક્રાઈબ મિત્રો એવા છે કે જેમને પ્રોબ્લેમ આવી હતી, મારે પણ પ્રોબ્લેમ આવી હતી. એ યુટ્યુબ તરફથી એક બગ હતું મિત્રો, કોઈ સેટિંગ કોઈ ફેરફાર થતું હોય ત્યારે આ પ્રોબ્લેમ દરેક યુટ્યુબરને આ પ્રોબ્લેમ મિત્રો આવી હતી. હવે તમારે કઈ રીતે ચેક કરવું છે કે કઈ આ જે વિડીયો છે કઈ રીતે આપણી વિડીયોમાં કઈ પ્રોબ્લેમ છે અને કઈ રીતે, તો હું તમને અહીંયા મારા YT સ્ટુડિયોની અંદર જ તમને લઈ જાઉં. દાખલા તરીકે જે એને તારીખ લખેલું છે આપ જોઈ શકો છો, અહીં તારીખ છે મિત્રો 14 મેથી 16 મે, મતલબ 2 દિવસની. તો આપણે અહીંયાથી અમારા YT સ્ટુડિયોની અંદર આપણે તમને લઈ જાઉં છું. જુઓ અહીંયા તો YT સ્ટુડિયોને મેં ઓપન કરી લીધો છે. આ બધી વિડીયો આપણી આવી ગઈ છે. હવે આપણે એમને કીધું છે 14થી 16 તારીખ સુધીના. તો વિડીયોમાં અંદર આપણી જે વિડીયોની અંદર શું પ્રોબ્લેમ છે અને શું કહેવા માગે છે તમને કહી દઉં. તો આપણે અહીંયા ઘણા બધા વિડીયો અપલોડ કરેલા છે, એક એક વિડીયો ચેક કરી લઈએ અને કઈ કઈ તારીખ છે. તો અહીંયા આ 14 તારીખ આવી ગયેલી છે મિત્રો. આ 14 તારીખ તો પેન્સિલવાળા આઇકન ઉપર હું ક્લિક કરું છું.
તો આપ જોઈ શકો છો આ જે ડિસ્ક્રિપ્શન, જે વર્ણ, તમે વર્ણ અહીંયા આપણે જે અપડેટ દેખાડી રહી છે એનો મતલબ વર્ણ એટલે કે તમે જે અંદર ડિસ્ક્રિપ્શનમાં જે લખતા કાયમિક માટે તમારા વિડીયોની અંદર, એ તમે જુઓ અહીંયા મારા આખા વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં જે પણ લખવાનું છે એ હું લખી શકતો હતો અને ઓટોમેટિક જ્યારે વિડીયો અપલોડ કરતો ને એટલે સેવ કરેલું સેવ થઈ જતું. પણ 2 દિવસો એવા હતા કે તમે અહીંયા ટાઇટલ લખતા ને તમારું ટાઇટલ અને આ જે ડિસ્ક્રિપ્શન વિડીયો તમે ભલે અહીંયાથી સેવ કરતા પણ આ ટાઇટલ નીકળી જતું હતું 15 દિવસ પહેલાં. તમે યાદ કરજો મિત્રો. તો આ એ કહેવા માગે છે કે 15 દિવસ પહેલાં જે મારા યુટ્યુબની અંદર જે આ બગ, આ પ્રોબ્લેમ થઈ હતી, તો તમારા વિડીયોની અંદર ઘણા વિડીયોમાં તમે ભૂલથી અપલોડ કરી દીધા છે, જેની અંદર તમે ડિસ્ક્રિપ્શન એટલે કે વર્ણન લખેલું નહીં હોય, ઓટોમેટિક યુટ્યુબ તરફથી નીકળી ગયો છે. તો ફરીથી તમારે રિવ્યૂમાં મતલબ લગાવવું છે, લખવું છે તો તમે લખી શકો છો. જુઓ દાખલા તરીકે અહીંયા 14 તારીખનો આપણો વિડીયો છે, તો હું 15 તારીખનો વિડીયો લાવું દાખલા તરીકે. તો ચલો અહીંયાથી આ 15 તારીખનો વિડીયો છે જોઈ લઈએ. તો આ 16 તારીખનો છે. તો ચલો આપણે પેન્સિલવાળા આઇકન ઉપર આપણે ક્લિક કરી લઈએ. તો ચલો 16 તારીખવાળા વિડીયો ઉપર ક્લિક કરી તો જુઓ મિત્રો, વર્ણ ઉમેરો. આ વિડીયોની અંદર મેં ટાઇટલ ડિસ્ક્રિપ્શન લખ્યું હતું, પણ મતલબ ઓટોમેટિક નીકળી ગયું છે. તમે સમજી શકો છો કે નહીં કે આની ઉપર જો ક્લિક કર્યું તો બધું ઓટોમેટિક નીકળી ગયું. હવે અહીંયા તમારે ડિસ્ક્રિપ્શન તમારા વિડીયો વિશે કાંઈ માહિતી લખવાની હોય તો ફરીથી તમે અત્યારે લખી શકો છો, એના માટે અપડેટ છે. બાકી કોઈ વિડીયોમાં ટેન્શન નથી, કારણ કે અપડેટ હંમેશા માટે એક મિત્રોને આવે ને તો તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ હોય, પણ બધા જ યુટ્યુબરને આવે ને તો તમારે સમજી લેવાનું કે યુટ્યુબ તરફથી અપડેટ છે. તો અહીંયા આ વિડીયોમાં નથી, તમે જોઈ શકો છો મારે આ વિડીયોમાં લખેલું નથી. અને જે 15 તારીખ છે, દાખલા તરીકે આ 15 તારીખનો વિડીયો છે, એની અંદર પણ જોઈ લઈએ તો આ 15 તારીખનો વિડીયો છે. તો 15 તારીખના વિડીયોની અંદર પણ જોઈ શકો છો આ જે વર્ણ છે ડિસ્ક્રિપ્શનમાં ઓટોમેટિક બધું નીકળી ગયું છે. તો ફરીથી તમારે એને એડિટ કરીને સેવ કરવું છે તો તમારો વિડીયો રિવ્યૂમાં જતો રહેશે, સેવ કરી શકો છો મિત્રો, ખાસ કરીને કોઈ ટેન્શન જેવું નથી. તો મિત્રો વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો મિત્રો. ટાઈમ નહોતો વિડીયો બનાવવાનો, તે છતાં મેં તમારા માટે વિડીયો બનાવ્યો છે મિત્રો. અત્યારે ખેતીવાડીનું સિઝન છે એટલે સવાર સવારમાં કામ હોય છે વધારે, પણ મેં કામ કરતાં કરતાં તમારા માટે આ વિડીયો બનાવ્યો, જેથી દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે કે શું છે અપડેટ અને શું કહેવા માગે છે. જો વિડીયો તમને ગમ્યો હોય તો ખાસ મિત્રો અન્ય મિત્રોને શેર કરજો, જેથી એમનું ટેન્શન દૂર થઈ જાય. અને વધુ કોઈ પણ માહિતી તમારે યુટ્યુબ તરફથી મેળવવી છે તો આપણી ચેનલની અંદર મિત્રો દરેક વિડીયો બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો. અને આપણી ટેકનિકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.